લક્ષ્ય અને દ્રઢ સંકલ્પથી સપના કરો સાકાર. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે, સપના બધાના હોય જ છે, પણ એ સપના સાકાર કરવા માટેનું રહસ્ય શું છે? જ્યારે લક્ષ્ય સ્પષ્ટ હોય છે અને સંકલ્પ દૃઢ હોય છે, ત્યારે ઈશ્વર પણ માર્ગ બનાવી આપે છે. હું ગૌરવ રાઠોડ મારા જીવનમાં એ વાત વારંવાર અનુભવી ચૂક્યો છું. જે દિવસે મેં મનમાં નક્કી કર્યું કે મારે સુરતના ટોપ ટેન રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટમાં સ્થાન મેળવવું છે, એ દિવસે જ બ્રહ્માંડે દિશામાં કામ કરવાનું શરૂ કરી દીધું. સ્પષ્ટ લક્ષ્ય એટલે અડધી જીત. અસ્પષ્ટ લક્ષ્ય એટલે અનિશ્ચિત જીવન. જ્યારે તમારું મન જાણે છે કે એને કઈ દિશામાં જવું છે, ત્યારે દરેક ઉર્જા, તક અને વિચાર એ જ માર્ગ પર ચાલવા લાગે છે. લોકો કહે છે, હું સફળ થવા માંગુ છું, પણ પ્રશ્ન છે, કઈ રીતે, ક્યારે અને કેવી રીતે? જ્યારે જવાબ સ્પષ્ટ હોય ત્યારે ઈશ્વર પણ મદદ કરવા માટે તૈયાર હોય છે. હું દર વર્ષની શરૂઆતમાં લખું છું, આ વર્ષે મારો લક્ષ્ય સો કરોડનું ટર્નઓવર કરવાનો અને એક હજાર ક્લાયન્ટને ખુશ રાખવાનો છે. અને એ શબ્દો જ મારા જીવનની દિશા બનાવે છે. સંકલ્પ એટલે શક્તિ. લક્ષ્ય નક્કી કરવું સહેલું છે, પણ એ સિદ્ધ કરવાનું બળ આપે છે દ્રઢ સંકલ્પ. સંકલ્પ એટલે ઈશ્વર પરનો અડગ વિશ્વાસ. જ્યારે તમે કહેતા હો, હું આ જરૂરથી કરીશ, આ શબ્દો તમારું અવચેતન મન ઈશ્વરના આદેશની જેમ સ્વીકારી લે છે. એક વખત પેલેડિયમ ટાવરની સોલ સેલિંગની શરૂઆત કરી હતી. પ્રથમ મહિને ધીમો પ્રતિસાદ મળ્યો. ટીમ થોડી નિરાશ હતી, પણ મેં કહ્યું, અમારો સંકલ્પ મજબૂત છે, પેલેડિયમ ટાવર સુરતનો સિમ્બોલ બનશે. અને આજે એ વાત વાસ્તવિકતા બની. લક્ષ્ય પ્લસ સંકલ્પ is equal to ચમત્કાર. લક્ષ્ય એ નકશો છે અને સંકલ્પ એ એન્જિન. એક વગર બીજું અધૂરું છે. જ્યારે તમારું લક્ષ્ય ઈશ્વરની યોજના સાથે મેળ ખાતું હોય, ત્યારે બ્રહ્માંડ સહયોગી બની જાય છે. તમે ફક્ત એ કલ્પના કરો કે તમારું લક્ષ્ય પહેલેથી પૂર્ણ થઈ ગયું છે, તે ભાવના અનુભવો, એ જ ચમત્કાર સર્જે છે. હું રોજ રાત્રે આંખો બંધ કરીને કલ્પના કરું છું કે મારી ટીમ ખુશ છે, ક્લાયન્ટ સંતોષમાં છે અને મારી કંપનીનો નવો માઇલસ્ટોન હાંસલ કરી રહી છે. એ ભાવના જ વાસ્તવિકતા બને છે. લક્ષ્ય સિદ્ધ કરવા માટેના પાંચ પદ્ધતિઓ.
એક, લખો. તમારું લક્ષ્ય કાગળ પર લખો. લખેલા શબ્દો મનમાં છપાય છે. બે, દ્રશ્ય બનાવો. તમારું લક્ષ્ય પહેલેથી પૂર્ણ થઈ ગયું છે એવી કલ્પના કરો. ત્રણ, દ્રશ્યોની સાથે દરરોજ બોલો, હું કરી શકું છું, હું કરી રહ્યો છું, હું સફળ થઈ રહ્યો છું. ચાર, પગલું લો. વિચાર પૂરતો નથી, નાના નાના એક્શન લો. પાંચ, ઈશ્વર ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખો. ક્યારે, કેવી રીતે એ નક્કી ઈશ્વર કરશે. એક વખત મેં મારા મનમાં વિચાર્યું કે હું બુક વિઝડમને દેશના ટોપ ટેન બુક ચેનલમાં લાવીશ. લોકોએ કહ્યું, બહુ મોટું લક્ષ્ય છે, પણ મેં નક્કી કર્યું, આ શક્ય છે. દરરોજ સ્ક્રિપ્ટ લખવી, શૂટ કરવું, એડિટ કરવું એ મારા માટે ફક્ત કામ ન હતું, એક સંકલ્પ હતો. અને આજે હજારો લોકો book wisdom જોઈને મોટિવેશન મેળવે છે. એટલે હું હંમેશા કહું છું, જો સંકલ્પ સાચો છે તો ઈશ્વર સહયોગી બની જાય છે. લક્ષ્યને પ્રાર્થનામાં બદલો. તમારું લક્ષ્ય ફક્ત ઈચ્છા ના હોવું જોઈએ, એ તમારી પ્રાર્થનાનું સ્વરૂપ બનવું જોઈએ. દરરોજ કહો, ઈશ્વર, આ લક્ષ્ય તમારી ઈચ્છા છે અને હું એની પૂર્તિ માટે તમારો સાધન છું. જ્યારે એ ભાવના જાગે છે ત્યારે પ્રયત્ન પણ શાંત બને છે અને પરિણામ પણ અદ્ભુત બને છે. મિત્રો, યાદ રાખજો, લક્ષ્ય વિના જીવન એ દિશા વિનાની નાવ છે અને સંકલ્પ વિના લક્ષ્ય એ સપનાનું વાદળ છે. દરરોજ કહો, મારું લક્ષ્ય સ્પષ્ટ છે, મારો સંકલ્પ મજબૂત છે અને મારી ઈશ્વર પર પૂરેપૂરી શ્રદ્ધા છે. તમારું મન, શરીર અને આત્મા જ એ દિશામાં કાર્ય કરશે અને સફળતા અચૂકથી આવશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો Like કરજો, Share કરજો અને Subscribe જરૂરથી કરજો. હું ગૌરવ રાઠોડ દિલથી પ્રાર્થના કરું છું, તમારા લક્ષ્યો સ્પષ્ટ રહે, તમારું સંકલ્પ અડગ રહે અને ઈશ્વર તમારી દરેક મહેનતને સફળતા આપે. મળીશું પાછા બુક વિઝડમના આગામી અધ્યાય સાથે, જ્યાં આપણે શીખીશું સકારાત્મક વિચારોથી અશક્યને શક્ય કેવી રીતે બનાવવો. અને હા મિત્રો, સોચ બદલાશે તો જીવન બદલાશે. આપ સહુનો ધન્યવાદ.